સીતારામની જય માતાજી. તો મજામાં બધાએ? તો સારું, તો આપણું નવા વ્લોગમાં સ્વાગત છે. તો હાલો, આપણે આજ છે ને અટાણામાં લાડવા બનાવવાના છે, કારણ કે અમારે એક બાજુમાં લગ્ન થયા અગાઉના, એટલે વરઘોડિયા જમાડવાના છે ને, એટલે લાડવા કરેલીએ ને પછી આપણી પાઉંભાજી બનાવવાની છે. તો પાઉંભાજી પછી આપણે બનાવીએ અને લાડવા આપણે કઈ રીતે કરવાના છે ને એની રેસિપી તમને હું બતાવવા. કરકરો લોટ આપણી હોય, જે લાડવાનો દળેલો ભેળેલો લોટ હોય, એમાં આપણે તેલનું મૂળ પીંડા પડતું દે દેવાનું ને પછી આપણે દૂધથી લોટ બાંધવાનો. જો આ દૂધથી લોટ બાંધવાનો એટલે એકદમ સ્મેલ સરસ આવે, સુગંધ સરસ આવે. લાડવા તમે ખાતા તોય નોધરાવ એવા લાડવા થાય. જે પાણીથી બાંધીએ ને એ લોટ દૂધીથી બાંધવાનો છે. એટલે એક ફેરે તમે ટ્રાય જરૂર કરજો, દૂધીથી લોટ બાંધે ને લાડવા કરે જોજો કેવા લાડવા થાય. એક ફેરે ખાતાય તમે નોંધરાવ ને બીજી ફેરે તમને કરવાનું મન થાય ને આમ પોચા રૂ જેવા લાડવા થાય અસલ ને સુગંધ સારી આવે. તો આપણી જો આ પીંડિયા તરેલીએ, પીંડિયા તરેને આપણે ભૂકો કરીએ ને પછી બનાવીએ લાડવા. ને અમી તરીએ ગુંદ, ગુંદ તરીએ ઘીમાં, એ પણ હું તમને બતાવા. તો પહેલાં પીંડિયા તરેલીએ પછી તમને બતાવવાની પાઉંભાજી કરવાની છે. તો તમે આમાં વિડીયોમાં જોડાયેલ રહેજો કન્ટિન્યુઅસ, તો તમને આ બધી રેસિપી જોવા મળે. તો હું આખડી ભૂકો કરે ને લાડવા બનાવવા એ પણ તમને બતાવવા. આપણી પીંડિયા થેગા ને પીંડિયાનો ભૂકો પણ થેગો ને એ આપણે પાક ઉતારવાનો છે ને પાઉંભાજી મૂકવી બાફવા. આ કુકરમાં પાઉંભાજી બાફવા મૂકી દીધી, બધુંય શાક સુધારીને મૂકી દીધું. આ છે આપણો દેશી ગોળ, તો આપણે એનો પાક ઉતારી લઈએ. અને આ છે આપણો ગુંદ તળેલો, કારણ કે ગુંદવાળા લાડવા કરવા હોય તો ગુંદ પહેલાં ઘીમાં તરવો પડે, પણ ઘી તા જામે જાય. જો તો આપણે ઘીમાં ગુંદ તળે લીધો ને આ છે આપણું ઘી, તો આપણે નાખીએ ઘી. આ ઘી છે જો ગરમ કરેલું જ ઘી રૂપારું ઊનું કરી નાખ્યું, હવારી ગરમ કરે ઊનું કરી નાખ્યું. જો આ ગર ઘીનો હું પાક ઉતારા ને પછી આપણે આમાં નાખી દેવાનો છે, આપણે આમાં નાખી દેવાનો છે. આ ઘીનો પાક સેજ બળબડિયા બોલે ના એટલે આપણો પાક આવે જાય.
આ ઓલું નથી કહેતો કે બાવો મોટો ને મોઢી હાંકડી, બાવો પોળો ને મોઢી હાંકડી, એવું બધું છે. તો આપણી તોય આમાં, કારણ કે ત્રણ જણાને વાંધો ન આવે, એ તો મોટું છે રહોડું, પણ પ્લેટફોર્મ થોડુંક નાનું છે. નાનું એટલે એટલું બધું છે, પણ મારા જીવાન બધું આની આ પડ્યું હોય, કારણ કે મૂકવાનું આરો. તો એ જો આપણે આ પાક મૂક્યો ગરઘીનો, ને આખડી પાક ઉતરે જાય એટલે આપણે આમાં બધું નાખે હગીએ, સૂકો મેવો ને એવું, પણ આપણે એવું કંઈ નથી નાખવું, આપણે સાદા જ લાડવા બનાવવાના હે, કારણ કે સાદા લાડવા ભાવે ઘણાયને, એ કહે કે કડકડ થાય ન ભાવે. એટલે આપણી જો આ પાક ઉતારે લઈએ. જો ઘી મલક છે, જો નજીકથી જોઈએ તો ઘી કેટલું બધું છે. હમણાં પાકીએ એટલી બળબડિયા બોલીએ એટલે આપણી પાક ઉતારેલી હું ને આપણા લાડવા થઈ જાય તૈયાર. લાડવા તૈયાર થઈ જાય એટલે આપણી છે ને હતોક બેનની દુકાને જવાનું છે. કે ગામમાં શાકભાજી લેવા જાતો હોય, મારે તો આંગણે જ છે, એટલે શાકભાજી લેવા જાતો હોય કીક ને કીક લેવા. તો જો હું લે આવી તો તમને બતાવી, કારણ કે મારે જાવું હોય પણ બે વસ્તુ લેવાની પછી ને સંતોકબેનને ના જાય તો હું બતાવી તમને. મારે લેવો ડ્રેસ, મારો તો મેળ આવે તો હાડી લેવા. તો સારું, તો આપણે આ પાઉંભાજી પણ હમણાં વઘારી હું બફાઈ જાય પછી વઘારી એટલી હું કા ની લાડવા પાઘડી થઈ જાય. તો કોઈની લાડવા ભાવતા હોય તો આવો, ચોખા ઘીના પ્યોર ખાવા સુરમાના લાડવા, એને સુરમાના લાડવા કહેવાય. તો ચૂરમાના લાડવા ખાવા આવો તો આપણો જો પાક ધીમે ધીમે મૈંડો થાવા, બડબડિયા મૈંડા બોલવા, આખડી બડબડિયા બોલે એટલે આપણો પાક ઉતારે લઈએ અને ગુંદ નાખી દઈએ ભેગો. જો મૈંડા ને બોલવા, જો એ આખડી બસ ઉકરીએ એવું. ને કીવો પાક લેવો એ જોજો, એ પછી હું તમને આ બતાવા કે કીવો લેવાનો છે. તો લાડવા એટલા મસ્ત અને પોચા થાય સોફ એકદમ, તો ખાતાય ન ધરાય એવા લચકદાર લાડવા થાય રૂપારા, હાવ ઘી નીકળે એવા. જો સરસ થયા, જોવો જોઈએ, જો ગળબોટી ફૂટે ગઈ, જો થઈ ગયા. એવા આપણી પાક આવે ગો ને આપણી નાખી દઈએ આમાં. પછી આપણી ઠરે એટલે વારે લઈએ લાડવા. ને આ છે આપણો ગુંદ, એકદમ રૂપારા રાહા હતા સોર જેવા જો લાડવા થયા. એવા આપણી નાખી દઈએ ગુંદ. તો અમે ત્યાં ગુંદ નાખીએ, હમણાં ગુંદવાળા બહુ ભાવે લાડવા, તો ઘીમાં તરે નાખવાનો ને પછી આમાં નાખી દેવાનો એટલે લાડવા થાય અસલ એકદમ સરસ સુરમાના લાડવા. તો કોઈની ભાવતા હોય તો ખાવા આવો. ને એ આપણી બનાવવાની છે પાઉંભાજી, તો એ પણ હું વીડિયો તમને બતાવવા, પાઉંભાજી પણ આખડી બનાવીએ એ પણ હું તમને બતાવવા. પહેલાં હું બધી તૈયારી કરલા એટલે તમને પાઉંભાજીનો વીડિયો પણ બતાવવા.
હાલો તો આપણી ભાજી બફાઈ ગઈ, વરઘોડિયાને જમાડવાની ભાજી જો બફાઈ ગઈ ને આપણી ગ્રેવી પણ તૈયાર થઈ ગઈ. હવે આપણી પાઉંભાજી વઘાર નાખીએ તો નાખીએ જીરું, આ છે રાઈ, આ છે હિંગ, ને આપણી છે ને આમાં આદુ, લસણ અને મરચાં પહેલાં વઘાર નાખવાના. સ્મેલ આવી સરસ, બહુ મસ્ત આવે. તો આ વઘારે તો તેલમાં સાતરે પછી આપણી ગ્રેવી નાખી દેવાની છે. આ છે ગ્રેવી આપણી, આવી સુગંધ બહુ મસ્ત, ખાલી બેન સુગંધ આવે છે, ખાવાનું મન થઈ જાય હો બેન.
હમ.
તો આ આપણી ગ્રેવી વઘારાઈ ગઈ. એ આપણે આમાં નાખવાની છે હળદર. જો કે હળદર તો સેજ માપે જ નખાય, હળદર તો આમાં બાફવામાં આપણે નાખેલી હોય એટલે આપણે થોડીક જ નખાય હળદર. તો એમાં આદુ મરચાં ને એ બધું નાખી દીધું આપણી. ગરમી એટલી થાય ને કણી વાત જ પૂછોમાં ભાઈ. એટલે આપણે આ સેજ હળદર નાખી દઈએ, આ છે ધાણા જીરું, કારણ કે ભાજી હામટી છે એટલે મસાલો પણ હામટો જોઈએ. એટલે આ છે મીઠું, મીઠું તો બાફવામાં નાખ્યું એટલે સ્વાદ અનુસાર નાખવાનું છે ને આપણી ગરમ મસાલો પણ નાખવાનો છે, પણ એ તો જે આ તેલમાં સાતરાઈ જાય પછી. જો કેટલું મસ્ત તેલ તો બહુ સરસ છે. હાલો તો આપણી ગ્રેવી બને ગઈ ને એવા આપણે આમાં લાલ મરચું ને આપણે આ નાખી બે ચમચા બગાડ્યા, પછી એક ચમચો હું તો બીજો લીધો મેં વરે બીન હાથી વાંધો નહીં લે નહીં તા.
બે ચમચા બગાડ્યા.
તો એ આપણી જો ગ્રેવી એકદમ લાલ થઈ ગઈ. એ આપણે આમાં ભાજી નાખી દેવાની છે. જો તો આપણી ભાજી થઈ ગઈ તૈયાર. જો કેમ બાકી, જો કલર તું જો એક ફેર આપણી ભાજીનો જો કેમ બાકી ચકાચક થઈ ગઈ. ધાણા ભાજી નાખે ને આપણી ભાજી ઉતાર લેવાની છે. આપણી થઈ ગઈ તૈયાર પાઉંભાજી ને આપણી લેવા એક ડ્રેસ ને એક લેવા હાડી, એ પણ હું તમને હારો હાર બતાવી દઈશ. તો આપણે હાલો ભાજી તૈયાર થઈ ગઈ. સીતારામ, હું કા મારી વેવાણ કાં ભૂલી પડે ગઈ હોય.
ઓલી ટી-શર્ટ.
હાથી તો સારું ને, ઘડીક વારી બાને આવ્યા તો બધે બેહાઈ જાય.
તું લેતા આવતી, લેતા આવતી. જો કાંઈ જીવી આને
લે, આ પાણી આપજો, પાણી ખરું.
ના ના, પાણી ગોતી.
પંખો કરજો.